મિત્રો, સૌથી પહેલાં આપણે શરૂઆત gaman Santhalની કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ તો gaman Santhalના પત્નીનું નામ મિત્તલ ભાભી છે અને બંનેની રામ અને સીતા જેવી જોડી છે. અને આમ જો વાત કરીએ તો gaman Santhalએ લવ મેરેજ કરેલા છે, એટલે કે ઘણા લોકોને એવું લાગી રહ્યું છે કે અરેન્જ મેરેજ કરેલા છે, પરંતુ gaman Santhal અને એમની પત્નીએ લવ મેરેજ કરેલા છે. અને વીડિયો જોવો તો તમે કોમેન્ટ કરજો, એના ઉપર પણ હું આખો વીડિયો બનાવીશ. એના પછી જો વાત કરીએ તો મિત્રો આવે છે vijay Suvada. Vijay Suvadaની જોડી પણ હેલફેલ નથી. vijay Suvadaની જોડી પણ રામ અને સીતા જેવી છે. vijay Suvadaની પત્નીનું વાત કરીએ તો એમનું નામ પ્રિયંકા સુવાળા છે. અને તમને ખબર જ હશે કે ચાર વર્ષ પહેલાં જ એ બંનેના લગ્ન થયા છે અને ધામધૂમથી લગ્ન થયા હતા, ત્યાં કરોડો પણ વસ્તી આવી હતી. હવે જો વાત કરીએ vijay Suvadaની તો મિત્રો આ બંનેની જોડી પણ રામ અને સીતા જેવી છે. તમે એનો વીડિયો જોયો હશે, ખબર પડી ગઈ છે. હવે ત્રીજા નંબરે આવે છે vijay jornang અને એના પછી આપણે લઈશું suresh zalaના પત્ની, કારણ કે એમની બે પત્નીઓ છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ vijay jornang વિશે તો vijay Jornangના પત્નીનું નામ હિરલબેન રબારી છે અને ખરેખર એ પણ ખૂબ જ સારા વ્યક્તિ છે. તેમજ vijay jornang પણ ખૂબ જ સારા વ્યક્તિ છે. એમની પણ જોડી રામ અને સીતા જેવી છે. એમની જો વાત કરીએ તો એમના પણ લગ્ન એક વર્ષ પહેલાં થયા છે, જો તમને ખબર ના હોય તો. એમની પણ જોડી ખૂબ જ વખણાય છે સોશિયલ મીડિયામાં. તો આ ત્રણ હિરલા તો હતા રબારી સમાજમાંથી એમના પત્ની સાથે. તો હવે વાત કરીશું suresh zala વિશે. Suresh Zalaની વાત કરીએ તો ઘણા લોકોને ખબર નથી કે એમની બે બે પત્નીઓ છે. તો આજે હું તમને નામ કહેવાનો છું. તો એકનું નામ અરુણા ભાભી છે અને બીજા જે છે એમનું નામ છે છાયાબેન. તમને ખબર હતી કે નહીં તમે બધે કોમેન્ટ કરજો. અને suresh Zalaને કેટલા દીકરા છે તમે બધે કોમેન્ટ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ એક નવા વિડીયોમાં. બાકી વીડિયો ગમ્યો કે નહીં એ મને કોમેન્ટ કરીને જરૂર તમે જણાવજો.